નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે આજે અમદાવાદમાં આજથી શરૂ થયેલ ટ્રાફિક મેગા ડ્રાઈવની. આજથી અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક ની મેગા ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે અને આ મેગા ડ્રાઈવને ખૂબ જ ડેન્જરસ ડ્રાઈવ કહી શકાય છે એવા લોકો માટે કે જે લોકો રોંગ સાઈડમાં વ્હીકલ ચલાવે છે. ઘણા બધા લોકો આને ખૂબ જ સામાન્ય માને છે કે રોંગ ડ્રાઈવમાં, રોંગ સાઈડમાં વ્હીકલ થોડા સમય, એટલે કે ક્યાંક એવું લાગતું હોય કે ઘણું દૂર છે કટ, તો એના કારણે પણ ઘણા લોકો અર્ધ રસ્તે જે છે એ રોંગ ડ્રાઈવ પર આવવાનું પસંદ કરતા હોય છે, રોંગ સાઈડ પર આવવાનું પસંદ કરતા હોય છે, પણ એના કારણે કેટલા બધા અકસ્માતો સર્જાતા હોય છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં લોકોની આ જ પ્રકારની બેજવાબદારીના કારણે અકસ્માતોની સંખ્યા જે રીતે વધતી જોવા મળી છે તેના કારણે જ અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. થોડો સ્ટ્રિક્ટ ચોક્કસપણે લાગે કે માત્ર રોંગ સાઈડમાં આવવાથી લોકોને જેલ જવું પડશે. જી હા, આ જે નિર્ણય છે તે આ છે કે હવે જો રોંગ સાઈડ પર વ્હીકલ ચલાવતા હશો તો તમને માત્ર દંડ ફટકારવામાં નહીં આવે, તમને પોલીસ પકડશે, તમે એમને દંડ આપી દેશો, પૈસા આપી દેશો, તમે છૂટી જશો કે પછી તમારું લાયસન્સ જપ્ત થશે એવું નહીં, પણ એના કરતાં પણ વધારે એટલી સ્ટ્રિક્ટ આ સજા છે જે સાંભળીને આપને પણ ચોક્કસપણે નવાઈ તો લાગશે જ કે રોંગ સાઈડ પર જો આપ વ્હીકલ ડ્રાઈવ કરી રહ્યા છો અને ટ્રાફિક પોલીસ આપને પકડશે તો આપને જેલ જવું પડશે અને આપને જે રીતે બીજા અન્ય જે ગુનાઓ કરવામાં આવે છે કે જેમાં જ્યારે પોલીસ સ્ટેશનથી આપને જમાનત લેવી પડતી હોય છે, તે જ રીતે હવે આપને આમાં પણ કરવું પડશે. પોલીસ સ્ટેશનથી આપને જમાનત લેવી પડશે અને આપના ઉપર કેસ દાખલ થશે જો આપ રોંગ સાઈડ પર વ્હીકલ ડ્રાઈવ કરી રહ્યા છો તો. આ જે નિયમ આવ્યો છે તેની જરૂરિયાત શું કામ પડી છે? આ 10 દિવસની મેગા ડ્રાઈવમાં અમદાવાદના જે વાહન ચાલકો છે તેમને પોતાની જવાબદારીનો ભાન કેટલો આવી શકે છે અને જે લોકો પણ રોંગ સાઈડ પર પકડાશે ચલાવતા એ લોકોને કઈ કલમો હેઠળ આ સજા થશે, તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું, જેની માટે અત્યારે મારી સાથે જોડાયા છે ડોક્ટર પ્રવીણ કાનાબાર છે, પ્રમુખ છે એટીસીસીના. આપનું સ્વાગત છે, welcome to the show.
Thank you.
એમની તો પ્રવીણજી, સૌથી પહેલા તો ટ્રાફિક પોલીસની મેગા ડ્રાઈવ શું કહેશો તેની માટે, રોડ સેફટી માટે અને લોકોની સેફટી માટે આ પ્રકારની મેગા ડ્રાઈવ કેટલી મહત્વની?
પહેલા તો તમે મને બોલાવ્યો આજે આ વાર્તાલાપ માટે તમારો અને પ્રેક્ષક મિત્રોનો આભાર. અને બ્રિજેશભાઈ પણ જોઈન થઈ ગયા છે. ગુડ મોર્નિંગ બ્રિજેશભાઈ. તમારો જે પ્રશ્ન છે ને બહુ મોટો અને બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક દાખલો આપું કે આપણે ત્યાં હિન્દુસ્તાનની અંદર છેલ્લા 2017થી 2011માં 43,000 માણસો ઇન્ડિયામાં રોંગ ડ્રાઈવના લીધે જે એક્સિડન્ટ થયા એમાં મરી ગયા.
43,000. એવી જ રીતે દિલ્હીનો દાખલો આપણી પાસે, ત્યાંના સ્ટેટિસ્ટિક્સ છે કે દર વર્ષે ત્યાં 1500થી 2000 માણસ રોંગ સાઈડના ડ્રાઇવિંગના લીધે મરી જાય છે. 1500થી 2000. અમદાવાદની અંદર પણ પુષ્કળ પ્રમાણમાં રોંગ ડ્રાઈવના એક્સિડન્ટ થાય છે. મરી કેટલા જાય છે એના ચોક્કસ આંકડા તો સ્વાભાવિક છે પોલીસ પાસેથી આપણને મળે જ, પણ એ અગત્યનું નથી. એક્સિડન્ટ એકદમ પ્રમાણમાં પુષ્કળ થાય છે. ગુના જો ગણીએ આપણે કે રસ્તા પર ટ્રાફિક જે ગુનાઓ થાય છે, તો હેલ્મેટ પહેર્યા વગર ચલાવનારાના જે ગુના થાય છે એના પછીનો નંબર રોંગ સાઈડ ડ્રાઇવિંગનો છે ગુનામાં. એટલા પ્રમાણમાં અમદાવાદની અંદર ગુનાઓ રોંગ સાઈડ ડ્રાઇવિંગના થાય છે, વિચારી લો. અને તમે પિનલબેન તમારા પ્રારંભિક વાતમાં બોલ્યા છે કે લોકો શોર્ટકટ શોધતા હોય છે, એમને જવું છે ક્યાંક 500 મીટર, 1000 મીટર, તો વચ્ચે જો ડિવાઈડર નથી તો એ રોંગ સાઈડ પર ચલાવે છે. હમણાંનો દાખલો છે અઠવાડિયાની અંદર જ કે એક બસ ભાઈ ઉતર્યા પુલમાંથી અને રોંગ સાઈડ આખી ગાડી લઈ ગયા બસ. આપણે સાયકલવાળા, રિક્ષાવાળા, ટુ વ્હીલરવાળા રોંગ સાઈડ જાય એ તો સમજ્યા, પણ આખી બસ લઈ ગયા. કહેવાનો ભાવ છે કે હવે કોઈને પડી જ નથી, જાણે કે સરકારના, આપણા પોલીસની કોઈની ચિંતા નથી, ફિયર જાણે કે છે જ નહીં, એ પ્રમાણે લોકો ચલાવે છે. રસ્તા પર ગમે તેમ સિગ્નલ તોડવા, ગમે તેમ ભાગવું, ગમે તેમ સ્પીડ કરવી અને ચલાવે રાખવું વાહન એ આપણી આદત બની ગઈ છે અને એટલે એક્સિડન્ટ પુષ્કળ થાય છે. રોંગ સાઈડ જવું પડે નહીં એટલા માટે લોકો હવે ડિવાઈડરને તોડીને કટ બનાવે છે. આંબાવાડીમાં હું જ્યાં રહું છું ત્યાં આગળ ખાલી 1.5 કિલોમીટર, 1 કિલોમીટર રસ્તો છે જ્યાં બે જ કટ હોઈ શકે એવું કરેલું મ્યુનિસિપાલિટી, જે મેઇન રોડ બે હતા ત્યાં અડધો ડઝન કટ લોકોએ બનાવ્યા છે ઇલીગલ. તમે વિચાર કરો કે બેનને શાકભાજી લેવા જવું છે અને યુ ટર્ન ક્યાંય મારવો નથી, સીધો ઘરમાંથી બહાર નીકળે, કાં તો ડાબી બાજુ કાં તો જમણી બાજુ, રોંગ સાઈડ જવાનું. ડાબી બાજુ જાય તો કરેક્ટ સાઈડ છે, જમણી બાજુ જાય તો રોંગ સાઈડ છે. પણ બેનને પડી નથી કે હું રોંગ સાઈડ જઉં છું, ભાઈને પડી નથી, છોકરાઓ બધા નાના નાના નિશાળિયાઓ એ પણ સ્કૂટર ચલાવે રોંગ સાઈડ. ગઈકાલે મેં જોયા 3 જણા બેઠેલા રોંગ સાઈડ આવ્યા. તમે રોંગ સાઈડ આવો છો એનાથી બીજાને કેટલો ડર લાગે છે. એને પોતાને ડર નથી, કારણ કે ખબર છે કે હું રોંગ સાઈડ ગયો પછી મરીશ તો ગયો, પણ બીજા જેના વગર વાંકે મારી નાખે છે. લોકો સાચા રસ્તે જતા હોય, પોતાના રસ્તે જતા હોય, પોતાની સ્પીડે જતા હોય, અને છતાં રોંગ સાઈડે આવીને એક રિક્ષાવાળો કે એક સ્કૂટર વાળો કે મોટરસાયકલ વાળો એને અથડાય અને વગર વાંકે કોક એનો ભાઈ ગુમાવે, કોક એની બેન ગુમાવે, કોક એનો બાપ ગુમાવે, પોતાનું છત્રછાયા ગુમાવે. આ ચાલે છે. એટલે મને બહુ ગમ્યું છે કે આ લોકોને પકડીને ઘાલી દેવા જોઈએ જેલની અંદર જ.
જી બિલકુલ બ્રજેશજી, એક રોડ સેફ્ટી એક્સપર્ટ તરીકે આપનું શું માનવું છે, આ રોંગ સાઈડ પર આવતા લોકો કેટલા લોકો માટે જીવનું જોખમ ઊભું કરતા હોય છે? ઘણા બધા લોકોને બહુ સામાન્ય લાગતું હોય છે કે થોડો રસ્તો છે, થોડા દૂર સુધી જો રોંગ સાઈડ પર જતા રહીશું તો ક્યાંક લાંબુ નહીં થવું પડે. આવી વિચારધારા ધરાવતા કેટલા લોકો જોવા મળે છે કે જેના કારણે લોકોના જીવ જોખમમાં મુકાય છે. જી બ્રિજેશજી, બ્રિજેશજી આપનો અવાજ નથી આવી રહ્યો. જી બ્રિજેશજી, આપનો અવાજ નથી આવી રહ્યો. હાલો બ્રિજેશજી, આપનો ઓડિયો પ્લીઝ કનેક્ટ કરજો, આપનો અવાજ નથી આવી રહ્યો. જી, ત્યાં સુધી પ્રવીણજીની સાથે આપણે.
હા, હું તમને જવાબ આપું એનો. મારો અનુભવ છે કે 2 કિલોમીટરના રસ્તામાં તમને રોંગ ડ્રાઈવથી આવતા ટુ વ્હીલર વાળા કમસે કમ 3 મળશે 2 કિલોમીટરના રસ્તામાં.
જી પ્રવીણ.
કારણ કે અમારું ઓબ્ઝર્વેશન છે રોજનું કે 2 કિલોમીટરમાં 3 તમને ટુ વ્હીલર વાળા, રિક્ષા, ટુ વ્હીલર વાળા, મોટરસાયકલ વાળા અથવા તો સ્કૂટર વાળા 3 મિનિમમ મળશે. એક રિક્ષાવાળો મિનિમમ રોંગ સાઈડથી આવતો મળશે. અને તમે જો 2-3 દિવસ ઓબ્ઝર્વ કરો તો 3 દિવસમાં એક ગાડીવાળો પણ રોંગ સાઈડે તમને આવતો મળશે. મેં BMW વાળાને રોંગ સાઈડ પરથી આવતા જોયા છે. BMW વાળાને. મ્યુનિસિપાલિટી બસ રોજ રોંગ સાઈડથી જ નીકળે છે અહીંયા આગળ અમારે.
પ્રવીણભાઈ, એવા BMW વાળા ને આવા જે વધારે પૈસાદાર લોકો હોય ને એ લોકો તો વધારે જ આ ટ્રાફિક રૂલ્સ જે છે તે નિયમો છે તે તોડતા પડતા હોય છે, કારણ કે એમને જ કોઈનો ભય નથી હોતો.
હા, સાચી વાત.
એમને જ એવું છે કે એમને પૈસા અને બચાવી જ લેશે.
એમને કોઈ ડર જ નથી, ડર જ નથી, ડર જ નથી એમને કોઈને. સારી મોટી ગાડીઓ વાળા ફોર્ચ્યુનર ફેરવતા હોય છે, જે સ્પીડે ચલાવે, જે રીતે ભગાવે, લોકો ડરી જાય. બેઠા બેઠા રિક્ષામાં બેઠો બેઠો હું કોઈ વાર હોઉં ને રિક્ષામાં ઘણી વાર તો રિક્ષામાં ડર લાગે કે આ ઉડાડશે નહીં ને આપણને, કારણ કે રિક્ષા અનબેલેન્સ વ્હીકલ છે. ટુ વ્હીલર પર તો હું બેસતો જ નથી, કારણ કે ટુ વ્હીલર પર બેસવા તો બીક જ લાગે અમદાવાદના રસ્તા પર કે બેસું કોઈ ક્યારે ઉડાડશે. પણ ફોર વ્હીલરમાં આપણે બેઠા હોય તો પણ બીક લાગે કે ક્યારે આપણને કોઈ ઉડાડશે. બસવાળા જે રીતે ફાસ્ટ ચલાવે, કોઈ જમણી બાજુ કે લેન ડ્રાઇવિંગ કરતા જ નથી, લેન ડ્રાઇવિંગમાં સમજતા નથી. 11% જે એક્સિડન્ટ થાય છે, 11% ઇન્ડિયાના, એ બધા રોંગ લેન ડ્રાઇવિંગના લીધે થાય છે બેન. 11%, તમે વિચારો કેટલા એક્સિડન્ટ થયા એનો અર્થ થયો બધા જે
જી બ્રિજેશજી આપણી સાથે કદાચ જોડાઈ ગયા છે. બ્રિજેશજી, મારો અવાજ આવી રહ્યો છે આપને? જી બ્રિજેશજી, આપનો અવાજ હજી પણ મને નથી આવી રહ્યો. તો પ્રવીણજી, વાત હવે એ છે કે આ નિર્ણયની જરૂરિયાત કેમ પડી છે? લાગે છે કદાચ કે હવે અમદાવાદીઓને દંડથી બીક નથી લાગતી ક્યાંક. હવે અત્યાર સુધી આપણે જોઈએ ને કે ટ્રાફિક પોલીસ વાળાઓ તેમને પકડે કાં તો આપણે એનાથી પણ વધારે આગળ વધ્યા, સીસીટીવી લગાવ્યા, સીસીટીવી થી મેમો લોકોના ઘરે જાય, એ પણ લોકો કંઈક ના કંઈક ભ્રષ્ટાચાર કરવા લાગ્યા. ટ્રાફિક પોલીસ વાળા રોકે તો એમાંય ઓળખાણ લગાવે અને એમાંય ઘણા બધા ફૂટેલા ટ્રાફિક પોલીસ વાળા હોય, અમુક પૈસા લઈને એમને જવા દે.
મેમો પણ ના બનાવે. આ બધી જે વ્યવસ્થા ખોરવાઈ ને એના કારણે હવે લાગે છે કે ક્યાંક અમદાવાદીઓને દંડથી તો બીક નથી લાગતી, એટલે હવે જેલ જવાથી ભય લાગે, એટલે આ સ્ટ્રિક્ટ રૂલ બનાવવામાં આવ્યો.
આ બહુ સારું કર્યું છે મારી દ્રષ્ટિએ. આપણે ત્યાં સીસીટીવી કેમેરા નવા વધારવામાં પણ આવ્યા છે. દાખલા રૂપે અત્યારે આપણે રથયાત્રા છે થોડા દિવસમાં, તો ઘણા બધા નવા સીસીટીવી કેમેરા લાગ્યા છે. ખાસ મારી વિનંતી છે ગવર્મેન્ટને, પોલીસ ડિપાર્ટમેન્ટને અને મ્યુનિસિપાલિટીને કે સીસીટીવી કેમેરા બરાબર ચાલવા જોઈએ છે અને સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ પણ બરાબર થવું જોઈએ, પોલીસે ધ્યાન આપવું જોઈએ અને મેમા મોકલવા જ જોઈએ. અને સ્વાભાવિક છે કે જે નક્કી કર્યું છે કે જે માણસ પકડાય તો એને ઘાલી દેવાનો જેલમાં, એ કરવાની ખાસ જરૂર ઊભી થઈ છે. અમદાવાદ શહેરની અંદર we are so unsafe, કોઈને પડી જ નથી. આપણને એમ લાગે કે જાણે લોકો મરવા રસ્તા પર નીકળ્યા છે આપઘાત કરવા
હમ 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 બિલકુલ.
એ જાય છે તો આપઘાત કરવા જઈ રહ્યો છે, હારાકીરી કરવા, એવું આપણને લાગે. એ રીતે લોકો વાહન ચલાવે છે. એટલે આ જે નક્કી કર્યું છે તો બહુ સારું કર્યું છે, પણ મારી રિક્વેસ્ટ શું છે કે અઠવાડિયાના આ ડ્રાઈવથી આગળ રહે અને ચાલુ રાખે. આ થોડીક મને એમ લાગે છે કે આપણે પોલીસોની રોડ પરની સંખ્યા અને એ દેખાવા જોઈએ. રોડ પર દેખાતા નથી, સીસીટીવી કેમેરા હોય છે, એની લોકોને બીક નથી લાગતી. કદાચ પોલીસ જાતે હાજર હોય એની પોતાની લાકડી લઈને, તો એનાથી લોકો બીએ કે આ ઊભો છે મને પકડશે, હવે હું નોટ થઈશ જ.
પ્રવીણજી, પકડશે તો પણ શું થશે? લોકોને એ બી ખ્યાલ છે કે ટ્રાફિક પોલીસ વાળાઓ પકડે ને તો બી 10 મિનિટથી વધારે, 10, એક કે બે કે ત્રણ કોલ એ લોકો ફેરવે અને વાત કરાવે અને પછી એમને છોડી દેવામાં આવે. બહુ જ સામાન્ય છે આપણા દેશમાં. ખુલીને આ પ્લેટફોર્મ પર હું બોલી શકું છું કે આ વસ્તુ થાય છે, રસ્તા ઉપર આપણે ઓળખાણ બતાવીએ અને એક પણ વ્યક્તિ એવો નહીં હોય કદાચ કે એની એક નાની મોટી ઓળખાણ નહીં હોય કે જેના કોલ કરવાથી એને છોડી દેવામાં આવે. કંઈક ના કંઈક ક્યાંકથી તો કોઈને કોઈ છેડાડે જ છે ને, પેલા લોકો વાત કરે એટલે પેલા ટ્રાફિક પોલીસ વાળા જવા દે, એનાથી વધારે ના જવા દે તો એમને કે 50-100 રૂપિયા આપીને જવા દે. એટલે 50-100 રૂપિયા મહિનામાં એમને કાં તો 2 મહિનામાં એકવાર પકડાઈને આપવા પડે તો પણ એ લોકોને પોસાય છે.
તમારી પિનલબેન સાવ વાત છે. આપણે હોતી હૈ ચલતી વાળા માણસો થઈ ગયા છે. આપણા એજ્યુકેશનમાં પ્રારંભિક જે આપણને બેઝિક એજ્યુકેશન મળવું જોઈએ. દાખલા રૂપે હું માનું છું કે બાળકોને જે કંઈ એજ્યુકેશન સ્કૂલમાં આપવામાં આવે એની અંદર કેવી રીતે શહેરમાં બીજાની સાથે જીવાય, આપણી શું જવાબદારી છે શહેરમાં સાથે જીવવામાં, આ એજ્યુકેશન ઉપર વધારે ભાર મૂકવાનો છે. આપણે તો નોકરી કેવી રીતે જલ્દી મળે અને કેટલા વધારે પૈસા નોકરીમાં મળે એવું ભણતર આપવામાં આપણે ઘૂસી ગયા છે. આજે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન્સ આપણે પૂછીએ છીએ, એને જે રિયલ ટ્રેનિંગ, રિયલ લર્નિંગ, પરદેશની અંદર તો બાળકોને રોડ ઉપર લઈ જવામાં આવે, એમને શીખવાડવામાં આવે. હમણાં જ હું ગઈકાલે વાત કરતો હતો મારા એનેસ્થેટિક મિત્ર જોડે, જેમનો સન ત્યાં છે અને એમની ગ્રેન્ડ ડોટર છે 4 વર્ષની જર્મનીમાં. તો 6 છોકરાઓને એક સાથે લઈ જવામાં આવે સરખા ડ્રેસમાં અને ફૂટપાથ પર લઈ જવામાં આવે. ફૂટપાથ એટલે શું છે, 4 રસ્તા એટલે શું છે, આ બધી માહિતી બાળકોને 4 વર્ષની ઉંમરે જર્મનીમાં શીખવાડવામાં આવે છે.
જ્યાં સુધી આપણે એ જવાબદારી નહીં લઈએ કે આપણા બાળકોને આપણે સરખું એજ્યુકેશન આપીએ, મા બાપો બાળકને બચાવવાની, સમજાવવાની બધી જવાબદારી પહેલી તો મા બાપની છે. મા બાપે પોતે સરખા બિહેવ થવું કરે પડે. મા બાપે સિગ્નલ બંધ હોય તો ઘૂસે, ચાર જણા બેઠા હોય સ્કૂટર પર જોઈએ એટલા. હવે શું કરવાનું આ બધાને? જ્યાં સુધી આપણે એજ્યુકેશનમાં ફેરફાર લાવતા નથી ત્યાં સુધી આ બધું બંધ થવાનું નથી. હા, ડરથી લોકો બદલાશે, પણ ડરથી સંપૂર્ણ અકસ્માત બંધ થાય એવું માનતું નથી. દંડ ગમે તેટલો કરીએ તો પણ 10,000 આપીએ, 20,000 દંડ, ગમે તેટલો દંડ કરીએ એનાથી કંઈ ફેર પડવાનો નથી.
શું લાગે છે, હવે જેલ જવાથી લાગશે બીક? લાગે છે હવે આ નિયમથી કોઈ સુધારો આવી શકે છે? લાગે છે કે હવે કેટલો બી લાંબો રસ્તો કેમ ના હોય પણ સીધા રસ્તે રોંગ સાઈડ પર નહીં જાય?
હું કહું તમને કહું બેન, ગઈકાલથી સોશિયલ મીડિયામાં જેટલા આપણા ચૌધરી સાહેબે જે ઓર્ડર મૂક્યો છે ને કે બધાને પકડીને નકાલી દઈશું અમે, એ ઓર્ડરની કોપી ઓછા ઓછા 20 ગ્રુપમાંથી મને આવી છે. ઓછામાં ઓછા 20 ગ્રુપમાંથી મને આવી છે, કારણ કે હું ઘણા બધા ગ્રુપમાં મેમ્બર છું. તો મેં એવા 20 મેસેજ જોયા છે. એટલે કે આની ઇફેક્ટ તો 100% થશે જ. પણ જો પાછું આ બધું ઠરી જશે એક વખત હાઈકોર્ટે.
થોડું સ્ટ્રિક્ટ લાગે છે ને પ્રવીણજી, પોલીસ કદાચ પગલા ના લે. આમાં બહુ જ એક રૂલ્સ રેગ્યુલેશન્સથી થોડું અલગ જઈને વાત કરીએ એટલા માટે, કારણ કે આ ભારત દેશ છે, ભારત દેશમાં માનવતા દાખવવામાં આવે છે, એટલે લાગે છે કે ક્યાંક ટ્રાફિક પોલીસ વાળાઓ પણ આટલું સ્ટ્રિક્ટ કંઈક કરતા પેલા થોડા તો અચકાશે, થોડી આજીજી કદાચ કરવામાં આવે ને એવું કહેવામાં આવે તો આપને લાગે છે કે એટલું એ જેટલું આ સ્ટ્રિક્ટ રૂલ છે, ટ્રાફિક પોલીસ વાળાઓ થોડા અચકાશે આવું કંઈક કરતા?
હું સમજી ગયો તમારી વાત. હવે તકલીફ મોટી બેન શું છે, પોલીસમાંથી તો ચૌધરી સાહેબે તો ઓર્ડર આપી દીધો, પણ ચૌધરી સાહેબના સાહેબ છે, પોલિટિકલ will જો છે તો જ આ થશે, નહીં તો નહીં થાય. યદિ પોલિટિકલ will છે તો થશે. ધારો કે આપણા મિનિસ્ટર નક્કી કરશે કે આ થવું જ જોઈએ તો પછી ડેફિનેટલી આ થશે. પણ જો અનફોર્ચ્યુનેટલી પહેલા શું તો ઇલેક્શન આવવાનું હતું અને હેલ્મેટ કરેલો કમ્પલસરી અને નવો દંડ કરેલો કે 1000 રૂપિયા દંડ થશે, તો એ પાછા આપણે લઈ આવેલા.
નહીં, એટલે રાજકીય ઈચ્છા શક્તિ તો બધા જ નિયમો માટે આપણે જવાબદાર ગણી શકીએ અને પરિબળ કહી શકીએ કે જે હોવી જ જોઈએ. પણ વાત એ છે કે માત્ર રોંગ સાઈડ પર આવતા હોય એમને સીધા જેલ મોકલી દેવા, એમને જામીન લેવા પડે, પોલીસ સ્ટેશન જવું પડે. ચોક્કસપણે આ નિયમ સારો છે. જે લોકો ખરેખર હવે નથી જ માનવા તૈયાર, જેમને દંડથી બીક નથી લાગતી, જેમને મેમોથી બીક નથી લાગતી, એમની માટે બને જ. પણ છતાં પણ આપણા ટ્રાફિક પોલીસ વાળાઓ એ પણ સામાન્ય વ્યક્તિઓ જ હોય છે એક રીતે તો, અને સામાન્ય જનતા પણ હોય છે, એટલે ક્યાંક આપને લાગે છે કે માનવતાની જે લાગણીઓ છે એ પણ ક્યાંક અહીંયા વચ્ચે આવી શકે છે.
હવે એવું છે ને કે આ જે છે ને ચીજ, એને તો આપણે રોકી શકવાના નથી, કારણ કે માણસ સ્વભાવ જે છે ને એ તો છે જ, એ કંઈ એમ બદલાય નહીં. પણ આપણી જવાબદારી, સમાજ પ્રત્યેની જે જવાબદારી છે એ જ્યાં સુધી આપણે એક્સેપ્ટ નહીં કરીએ અને સ્વીકારશું નહીં. આજે રસ્તા પર જનારા દરેક આપણે પાર્ટનર્સ છીએ અને દરેક પાર્ટનરની જવાબદારી કેટલી? 100%. મારી જવાબદારી તો કે પિનલબેનને હું સાથે રોડ પર જતા હો તો મારી જવાબદારી પિનલ માટે પણ, પિનલબેન સાજા રહે, સાજા રહે, પોતાના ઘરે શાંતિથી પહોંચે, એ જવાબદારી મારી 100%. એવું દરેક ત્યાં સુધી વ્યક્તિ વિચારશે નહીં કે આપણે સામાન્ય નાગરિકો ભેગા રસ્તા પર ચાલીએ છીએ, જઈએ છીએ, તો રસ્તા પર આપણી એક ભાગીદારી છે અને ભાગીદારીમાં દરેકની જવાબદારી 100% છે કે બીજાનું ધ્યાન રાખવાનું. પહેલે આપ, આપણે પહેલે આપમાં નથી માનતા, આપણે પહેલા હું નહીં તો મારે શું. આપણા ગુજરાતીમાં તો એવું ને કે પહેલા મારું શું નહીં તો મને શું. આ જાતના સ્વભાવવાળા આપણે થઈ ગયા છે, એમાંથી આપણે બદલાવાની જરૂર છે. તમે પેનલબેન જે વાત કરીને એ બહુ અગત્યની છે કે બદલાવાનું કોને છે? આપણે. We have to transform ourselves in our behaviour on the road. જ્યાં સુધી બિહેવિયર ટ્રાન્સફોર્મ નહીં કરીએ.
બીજી એક મહત્વની વાત પ્રવીણભાઈ મારે આપને એ પણ કરવી છે કે બહુ બધા લોકો એવા પણ હોય છે કે જેમને ખરેખર રૂલ્સ નથી તોડવા હોતા, પણ ઘણી વખત તમે જોશો ને કે ડિવાઈડર્સ જે હોય ને એમાં જે કટ હોય ને એ કટ પણ બહુ જ લાંબા હોય છે. ઘણી વખત હાઈવેઝ પર તમે જુઓ ને તો અડધો અડધો એક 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 બે બે કિલોમીટર જવું પડે કટ માટે, એટલે પણ ઘણા બધા, અને એની સામે આપણે સહેજ રોંગ સાઈડમાં જતા હોય ને એટલે રસ્તો તરત જ આવી જાય. આ જે એક સિચ્યુએશન છે ને એ ભારત દેશમાં એ માનસિકતાને બદલવું થોડું તો અઘરું છે જ. 2 કિલોમીટર લાંબુ જવું પડે એટલે કદાચ ઘણી વખત આપણે પણ એવું કર્યું હશે કે આટલું દૂર જઈએ એના કરતા થોડાક સહેજ જઈને આપણે કટ મારી લઈએ.
અરે બેન, તમને દાખલો આપો બહુ સાદો. તમે બારેજા જાઓ ને હાઈવે પર, એક્સપ્રેસ હાઈવે વાળો નહીં, આપણો સાદો, તો બારેજામાં ડાબી બાજુ આપણે અહીંથી બારેજા જઈએ તો ડાબી બાજુ ત્યાં વચ્ચે એપીએમસી આવે છે, ત્યાં બધા ખેડૂતો એમનો માલ લઈને આવે. સાહેબ, બારેજા તરફથી આવતા બધા જ ટ્રેક્ટરો રોંગ સાઈડ આવે, રોંગ સાઈડે જ હોય ટ્રેક્ટર. બારેજાથી કોઈ પણ સીધો સાઈડ પર કરેક્ટ આવે તો એને જેતપુર જેતલપુર જવું પડે, પાછી યુ ટર્ન લઈને પાછો એપીસી આવવાનું, એટલે કે એને ઓછા ઓછા 5-10 કિલોમીટર વધારે ચલાવવું પડે. એટલે ટ્રેક્ટરવાળા કોઈ જતા જ નથી રાઈટ સાઈડ પર. હવે હમણાં હું ઘણા વખતથી ગયો નથી રોડ ઉપર, પણ
પ્રવીણભાઈ, બહુ દૂર જવાની જરૂર નથી. સિંધુ ભવન પર વૈષ્ણોદેવીથી આપ જો સીધી એક વખત આવી જાઓ ને અને પછી આપને પાછા જવું હોય ને તો ગોતા પુલ સુધી તમને કોઈ કટ જ નહીં મળે, એટલે તમારે રોંગ સાઈડમાં જ જવું પડે સર્વિસ રોડથી. એટલે એટલા માટે પણ ઘણા બધા લોકો પછી કટ મારીને રોંગ સાઈડ પર જતા હોય છે.
સમાજમાં સેક્રિફાઈસની ભાવના તો આપણે રાખવી જ પડે કે આપણે બીજા માટે આપણે કંઈક ગુમાવવાની તૈયારી હોવી જોઈએ.
જી બિલકુલ. આ એક સમસ્યાની આપણે ખાલી એક વાત કરી રહ્યા છે કે શા માટે આ ના જ થવું જોઈએ. બિલકુલ છે, લોંગ તમારે લાંબુ જવું પડે તો 1-2 કિલોમીટર જાઓ, કારણ કે કોઈના જીવથી વધારે તો એ નથી જ. જીવનું જોખમ ઊભું થતું હોય એના કરતા 1-2 કિલોમીટર તમારે ચલાવી લેવું પડે એ ચાલશે, પણ રોંગ સાઈડના કારણે જે અકસ્માત થાય એ તો નહીં જ પોષે.
એ ચલાવવું જ ના જોઈએ બેન. મેં છે ને બધી જ જાતની ગાડીઓવાળાને રોંગ સાઈડ પર અમદાવાદ શહેરમાં ચલાવતા જોયા છે. મેં મારુતિથી માંડીને BMW, મર્સિડીઝને મેં રોંગ સાઈડ પર જોતી. મેં લોકોને પોતાની ગાડીઓને ફૂટપાથ પર પાર્ક કરતા જોયા છે. મોટી ગાડીઓ ફૂટપાથ પર પાર્ક કરે, ફોર્ચ્યુનર કેવી રીતે ચાલે? How can you? તમે ભણેલા છો, ગણેલા છો, તમારી પાસે પૈસા છે, તમારી સમાજ પ્રત્યે જે જવાબદારી છે, જવાબદારી તો સંભાળવી જ પડે ને. ફાસ્ટ ચલાવવી, રોંગ સાઈડમાં ચલાવવી, ગમે ત્યાં ઉભા રહી જવું, ગમે ત્યારે બ્રેક મારવી, જે એક્સિડન્ટો થાય છે એના કારણો કેટલા બધા છે. એ બધા કારણોને કંટ્રોલ કરવા માટે એક જ વ્યક્તિ કંટ્રોલ કરી શકે, આપણે પોતે. મારે એક્સિડન્ટ ના થાય એના માટે જવાબદારી હું મારા શરીરની લઉં અને હું ધ્યાન રાખું તો શક્ય છે કે હું બચું. પણ લોકો મને મારી નાખે એવા જોઈએ એટલા ફરે છે રસ્તા પર, 007 વાળા હાથમાં લાયસન્સ લઈને ગાડી ચલાવવાનું. અને અમદાવાદની અંદર તો લાયસન્સ વગર ના જોઈએ એટલા ફરે છે, લાયસન્સ વગેરે ફરતા હોય છે. જોઈએ લાયસન્સ જ ના હોય, તમે વીમો એની સામે કેસ કરો તો તમને પૈસા જ ના મળે, મરી જાઓ તો ગયા, કારણ કે એની પાસે તો ભિખારી છે, કંઈ છે જ નહીં એની પાસે, એનું ઘરે નથી, પોતાનું નથી, ભાડાના ઘરમાં રહેતો હોય, તમને શું આપે? લાયસન્સ તો છે નહીં, વીમો હોય નહીં. આ બધી પરિસ્થિતિમાંથી આપણે જો પોતે સમાજ પ્રત્યે આપણી જવાબદારી સ્વીકારીએ કે મારી જવાબદારી છે, આ મારો જ ભાઈ છે, એને કંઈ થઈ જાય તો મારા ભાઈને થયું એવું ગણું, તો જ શક્ય છે કે તમે લોકોને બચાવી શકો રસ્તા પરથી.
એમાં એવું છે ને પ્રવીણભાઈ કે ચલો આપણા દેશમાં કોઈ એવું તો ના જ વિચારતું હોય. આપણા દેશમાં તો શું, આખી દુનિયામાં એવું તો કોઈ ના જ વિચારે કે આપણે આજે વ્હીકલ લઈને જઈએ અને એક બેને ઉડાડી દઈએ. કોઈને પણ એવું ના હોય, પણ એમને એ નથી ખબર કે એમની જે ભૂલ છે ને એ બહુ જ જે સામાન્ય બે જવાબદારી લોકો દાખવે છે એનાથી એવું થઈ જાય છે. એના કારણે સામેવાળા વ્યક્તિનો જીવ તો જાય છે, તમે પણ જીવતે જીવ નથી જીવી શકતા. પોલીસના ચક્કર અને પછી જે કેસ થાય એ અલગ. એના કરતા પહેલા જ લોકોને રોંગ સાઈડ પર જવાથી કેસ કરી દો, એમને જો એક વખત બીક લાગશે તો પોતાની જાતે જ રોંગ સાઈડ પર નહીં જાય. એવું કદાચ આવી વ્યવસ્થા ઊભી થાય એવું અત્યારે તો આપણને લાગી રહ્યું છે, જો ટ્રાફિક પોલીસ વાળા ખરેખર સ્ટ્રિક્ટ થઈને આ જે નિયમ છે તેનું પાલન કરતા થાય તો. આપણી સાથે બ્રિજેશભાઈ કદાચ જોડાયા છે, હવે કદાચ એમનો અવાજ આવે તો. બ્રિજેશભાઈ જી, બ્રિજેશભાઈ આપનો અવાજ, જી બ્રિજેશભાઈ મારો અવાજ આવી રહ્યો છે?
હેલો, નમસ્તે. અવાજ આવે છે ક્લિયર?
જી બ્રિજેશભાઈ આપનો અવાજ આવી રહ્યો છે.
હા, અવાજ આવે છે. મારો અવાજ આવે છે?
ઓકે બ્રિજેશભાઈ, જી બ્રિજેશભાઈ આપનો અવાજ આવી રહ્યો છે. શું કહેશો, આ રીતની જે મેગા ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે, એક રોડ સેફ્ટી ના એક્સપર્ટ તરીકે આપને લાગે છે કે રોંગ સાઈડ પર જતા લોકોને જેલ થવી જોઈએ? જી બ્રિજેશ.
મહદઅંશે આપણે જેમ કે વિભાગની વાત કરીએ તો વિભાગ પોતાનું કામ કરે છે. જેમ કાનાબાર સાહેબે સરસ બધી વાત કરી કે લોકો જાણી જોઈને ઉતાવળમાં રોંગ સાઈડમાં જતા હોઈએ અને અમે પણ અમારા પ્રોગ્રામો ટ્રાફિકના વિભાગ સાથે ને ડિપાર્ટમેન્ટ સાથે સાથે કરીએ ત્યારે એમને અમે સમજાવવાની કોશિશ કરીએ તો લોકોનો આન્સરો એકદમ બહુ ખરાબ હોય છે.
હમ હમ
અને એટલા માટે આપણને જયારે ભણતર ત્યારે આપણને કહેવામાં આવે છે, ભણતર ત્યારે એમ કહેતા હોય કે તે રીતે
પિનલબેન,
જો થોડુંક સ્ટ્રિક્ટ કરવામાં આવે અને જે તમને અમે, હલો, અવાજ આવે સર?
જી જી જી
અવાજ, હલો,
બ્રિજેશભાઈ, આપના ઇન્ટરનેટ કનેક્શનમાં ઇશ્યુ હોવાના લીધે આપનો અવાજ અમે પ્રોપર નથી સાંભળી શકતા.
અવાજ આવે?
માફ કરજો, આપના ઇન્ટરનેટ કનેક્શનમાં ઘણા ઇશ્યુઝ આવી રહ્યા છે, જેના કારણે આપનો અવાજ નથી આવી રહ્યો અમને બરાબર. જી બ્રિજેશભાઈ, કદાચ આપ હેન્ડ્સફ્રી કાઢી દેશો અને પછી બોલવાનો પ્રયાસ કરશો તો કદાચ વાત થઈ શકશે.
પિનલબેન, હું એડ કરું કંઈક વચ્ચે?
જી પ્રવીણજી, પ્લીઝ, ત્યાં સુધી આપણે ડિસ્કશન કરીશું. આપ પ્લીઝ હેન્ડ્સફ્રી કાઢીને બ્રિજેશજી પ્રયત્ન કરજો.
મેક્ઝિમમ લોકો કઈ જગ્યા, મેક્ઝિમમ કઈ જગ્યાએ લોકો રોંગ ડ્રાઈવ કરે છે? તો પહેલી વાત એ કે જ્યાં આગળ શાળા છે, સ્કૂલ્સ, ત્યાં મેક્ઝિમમ રોંગ સાઈડ ડ્રાઇવિંગ થાય છે. પછી જ્યાં મોલ્સ છે ત્યાં આગળ મેક્ઝિમમ રોંગ સાઈડ ડ્રાઇવિંગ થાય છે. પછી જ્યાં ધર્મસ્થાન છે, મંદિર છે, મસ્જિદ છે, કે જ્યાં લોકોને જવું છે અને એ પોતે શોર્ટકટ લેવા તૈયાર છે બધા, ત્યાં રોંગ સાઈડ વધારે થાય છે. પછી થિયેટર, સિનેમાના થિયેટર, ત્યાં આગળ પણ આવી રીતે રોંગ સાઈડ થાય છે. ઘણા ઘણા રસ્તાઓ એવા છે કે જેના ઉપર ખાદ્ય સામગ્રીની દુકાનો હોય. દાખલા રૂપે અમારે પંચવટીની પણ અમારા પાંજરાપોળના બધા એરિયા જ્યાં અમુક અમુક ખાણીપીણીની દુકાનો મેઇન રોડ ઉપર ચાર રસ્તા પર છે, તો ત્યાં આગળ રોંગ સાઈડ આવવાનું બહુ સહેલું છે અને કર્યા જ કરે છે. ઇવન પાર્કિંગ પણ કરી નાખે, ત્યાં 10 10 સ્કૂટર પડ્યા હોય. હવે તમે શું કરો? આ બધા જે લાયસન્સ આપવામાં આવે છે ત્યારે મ્યુનિસિપાલિટીએ બહુ ધ્યાન રાખવું છે કે લાયસન્સ જ્યારે આપે ત્યારે એ લાયસન્સ લીધેલો વ્યક્તિ ન્યુસન્સ તો ઊભું કરવાનો નથી ને રસ્તા પર, એ પહેલા ચેક કરવું પડે. તમે કોઈ પણ નાના રોડ ઉપર મોટી વસ્તુને, ધારો કે મોટી હોસ્પિટલ તમે થવા દીધી, તો ત્યાં આગળ પાર્કિંગ તો થવાનું જ છે, કારણ કે લોકો પેશન્ટને જોવા આવશે, લોકો પેશન્ટને લેવા આવશે, લોકો બતાવવા આવશે, વાહનો લઈને આવવાના છે. તો જ્યાં પાર્કિંગની વ્યવસ્થા ઇનફ નથી તો ત્યાં આગળ મેઇન રોડ ઉપર તમે પીએમસીએ આવી સંસ્થાઓને પરમિશન જ નહીં આપવી જોઈએ. અત્યારે તો આપણે ત્યાં મલ્ટી સ્ટોરી બિલ્ડિંગો બને છે, એના કેટલા બધા વાહનો આવવાના. હવે એના પાર્કિંગ ના હોય, અંદર પાર્કિંગની જગ્યાએ દુકાનો બનાવી દીધી હોય. આવા તો જોઈએ એટલા બિલ્ડિંગ આપણા અમદાવાદ શહેરમાં છે. એટલે કે મારો કહેવાનો ભાવ છે કે જ્યાં આગળ રોંગ સાઈડ કેવી રીતે શા માટે થાય છે કે જ્યાં લોકોની અવર જવર વધારે છે ત્યાં રોંગ સાઈડ.
જી જી બિલકુલ, અને એવી જગ્યા ઉપર લોકોની ભારે ભીડ હોય, ત્યાં પાર્કિંગ નો પણ ઇશ્યુ આવતો હોય, પાર્કિંગ ઇશ્યુના કારણે જગ્યા ભરાયેલી હોય એટલે પણ લોકો ત્યાં રોંગ સાઈડ પર જતા હોય, કટ ના હોય, આ બધી જ સમસ્યાઓ એવી જગ્યાઓ પર વધુ જોવા મળે છે. બ્રિજેશજી, અંતિમ વખત આપ.
અવાજ આવે છે?
જી બ્રિજેશજી.
ક્લિયર અવાજ આવે છે મારો?
જી બ્રિજેશજી, શું કહેશો? અંતમાં આપની પાસે સમય છે, શું કહેવા માંગશો?
અંતમાં મારે એટલું જ કહેવાનું છે કે આપણે જેમ સરકાર જેમ નિર્ણય લઈ રહ્યા છે એ મહદઅંશે સારું પણ ગણાય, કારણ કે અમે જેટલા પણ કાર્યક્રમો ને બધા કરીએ છીએ, જેમ કે સ્કૂલોની વાત કરીએ, જેમ સાહેબ વાત કરી સ્કૂલની બહાર જ, તો જ્યાં જગ્યાએ કન્જેસ્ટેડ રોડ હોય છે ત્યાં જ એવી જ જગ્યા પર સ્કૂલ હોય અને ત્યાં બધા ખાણીપીણી લારીઓ ને બધું હોય છે, તેમાં પ્રોબ્લેમ થતો હોય, લોકો રોંગ સાઈડમાં આવતા હોય, લોકોને ખબર છે થોડુંક જ ફરવાનું, તેમ છતાં રોંગ સાઈડમાં આવવાની કોશિશ કરે અને તેમાં લોકોનો જીવ લઈ જાય છે. એટલે સરકાર જે કામ કરી રહી છે, જે વિભાગ જે કામ કરી રહ્યા છે તે પૂરતી રીતે,
જી બ્રિજેશજી, ખૂબ ચોક્કસ વાત છે આપની જે અત્યારે જે સરકાર કામ કરી.
એટલે કે એમાં પાછું કોઈ પણ જાતની લાગવગ ચલાવી વગર ને.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. અંતમાં પ્રવીણજી, જે કલમ દાખવવામાં આવી છે 27 અને 184 મુજબ જે ગુનો નોંધાશે, શું કહેશો તેની માટે? શું રોંગ સાઈડ પર આવવા માટે આ મોટી કલમો લગાવી શકાય છે ખરી, અને કયા કઈ કલમો હેઠળ આ જેલમાં જવું પડશે?
પહેલી વાત તો એ કે હું વકીલ નથી, એટલે કલમો વિશે તો હું તમને કંઈ વધારે જ્ઞાન કોઈનું વધારી શકું નહીં.
જી બિલકુલ.
પણ મ્યુનિસિપાલિટીમાં આપણા પોલીસ કમિશનરે, ચૌધરી સાહેબે અને બીજે એ લોકોએ એક હુકમ બહાર પાડેલો છે કે ભાઈ આ તમે કરશો તો તમને આમ થશે.
જી.
હવે એ હુકમ આપણે પાળવો જ પડે, એ છૂટકો જ નથી. આપણે એની સામે વિરોધ કેવી રીતે કરીએ? અને વિરોધ કરવાનો અર્થ નથી. આ હુકમ કોના માટે છે? એ આપણી સેફટી માટે છે, પોલીસની સેફટી માટે નથી.
જી
વાહન ચલાવનારની, વાહન પર જનારની, રસ્તે ચાલનારની, ગાડી ચલાવનારની, બીજા બધા લોકોની એમની સેફટીનો સવાલ છે, આપણી જિંદગીનો સવાલ છે. એટલે મારી દ્રષ્ટિએ આવા કડક નિયમો કરે એમાં કંઈ ખોટું નથી. અને મારી દ્રષ્ટિએ આપણે બધાએ સહકાર આપવો જોઈએ. કરપ્શન વધશે આનાથી.
લોકોનો સાથ સહકાર જરૂરી છે, લોકોની સમજદારી જરૂરી છે.
એક
નિયમો તો બનતા રહેશે ને પણ તૂટતા જ રહેશે. જો નિયમોની અમલવારી નહીં થાય તો કોઈ પણ મોટામાં મોટો જે નિયમ છે એની કોઈ અસર નહીં જોવા મળે જો લોકો પોતે સજાગ નહીં થાય તો. સમય અહીંયા સમાપ્ત થાય છે. બ્રિજેશજી, પ્રવીણજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો.
Thank you, thank you.
તો 10 દિવસની આ મેગા ડ્રાઈવ છે આપને સમજાવવા માટે, પણ 11મા દિવસથી પણ આ નિયમો તો લાગુ જ રહેશે. એટલે કે 10 દિવસ સુધી આ સ્ટ્રિક્ટ રૂલ્સ પાળવાના છે એવું નથી. આ તમને 10 દિવસ એક ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. કદાચ 10 દિવસ તો થોડી છૂટછાટ તમને જોવા મળે કે તમને કદાચ ના પણ ખ્યાલ હોય, તમે એવું પણ કહી શકો, એવું પણ બની શકે, પણ 10 દિવસ તમને ટેવ પાડવામાં આવી રહી છે. 11મા દિવસથી પણ જો તમે રોંગ સાઈડમાં જશો તો પણ તમને જેલ ભેગા થવું પડશે અને પોલીસ સ્ટેશનથી જામીન લેવા પડશે. અને આ નિયમ અત્યારે એટલે કે આજથી લઈને 10 દિવસની મેગા ડ્રાઈવ છે, પણ હવે આ નિયમ બનાવવામાં આવ્યો છે જેથી કરીને રોંગ સાઈડ પર વાહન ચલાવતા લોકોના કારણે થતા જે અકસ્માતો છે તેને અટકાવી શકાય. Currenttopic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.